તો મિત્રો અહીંયા છે ને ઘરમાં જો પતંગ બનાવે છે, હું તમને બતાવું, ચલો અંદર જઈને. આ કેટલા મોટા પતંગ છે આ જો, અહીંયા જો, અહીંયા જો. Hello guys, good morning. તો અત્યારે મિત્રો છે ને ખંભાત જાય છે, જો બધા ઘર મારા માસી ઘર બધું બંધ કરે છે ને અત્યારે છે ને પતંગ લેવા જાય છે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને ખંભાત પહોંચી ગયા છીએ ને આપણે એક જગ્યાએ જો અહીંયા છે ને આગળ પતંગની દુકાન છે, બહુ મોટી કાંઈ હોલસેલ પતંગની દુકાન છે. તો આપણે છે ને અંદર જઈને તમને બધું બતાવું. જો આપણે જો આ પતંગ સી નગીનદાસ કાળીદાસ, આની અંદર આપણે જવાનું છે. જો ઘણા બધા પતંગ હશે, હું તમને અંદર જઈને બધું બતાવું. એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. હોલસેલ પતંગની દુકાન છે, જો તમને અલગ અલગ જાતના કેટલી જાતના પતંગ, મસ્ત મજાના પતંગ છે, હું તમને બતાવું અંદર જઈને. જો પહેલાં તો પંપોડા બતાવી દઉં જો તમને, પછી આ નાના છોકરાના પતંગ જો. જો મિત્રો આટલા આટલા મોટા મોટા પતંગ છે જો, ને ફૂલ હોલસેલમાં પતંગ મળે છે તમને. જો આ પતંગ જો કેટલો મોટો છે.
ના અંદર જતા રહેતો.
આ કેટલા મોટા પતંગ છે આ જો, અહીંયા જો, અહીંયા જો પતંગ જો, અહીંથી શરૂ થાય છે સામે સુધી ઉપર. ઓ કેટલો મોટો પતંગ છે જોવો તો, ક્યાં ઠેઠ પૂરો થાય, સામે પૂરો થાય તોય નથી થતો. જો આપ એની પૂંછડી છે. બાજવાળા પતંગ, બાજવાળા કોબરા રીલ આવે, કોબરા પતંગ એ તે પતંગ. તો મિત્રો છે ને જો આવે છે ને કઈ જગ્યાએ મેં આવી ગયા તમને બતાવું છું. અહીંયા પતંગ બનાવે છે, જો હળિયું પડી જો પતંગની. મિત્રો જો અહીંયા પતંગ બનાવે છે, જો અહીંયા આપણે અહીંયા પતંગ બનાવે છે. જો અત્યારે પણ છે ને બધા પતંગ બની ગયા એટલે રેડી થઈ ગયું. બાકી જો અહીંયા પતંગ બનાવે, જો અહીંયા આ બનાવવાના જ છે ને આ પતંગ. આ જો મિત્રો આ પતંગ છે ને બનાવવાના બાકી છે જો, અને એક હળી ચોંટાડી દીધી, બીજી હળી ચોંટાડવાની બાકી છે જો આ. તો મિત્રો અહીંયા છે ને ઘરમાં જો પતંગ બનાવે છે, હું તમને બતાવું, ચલો અંદર જઈ. ઘરે પતંગ બનાવે બધા, જો આ ઘર જ છે પણ અહીંયા પતંગ બનાવે બધા જો, ને છે ને જથ્થાબંધ પતંગ વેચે આપણે હોલસેલ. અંદર જો અત્યારે અંદર પતંગ બનાવે છે, તમને બતાવું જો. જો અહીંયા પતંગ બનાવે. તો સો પતંગ કેટલાના થશે?
સો પતંગ આઠસો રૂપિયા થાય.
આઠસો રૂપિયાના. સો પતંગ આઠસો રૂપિયાના.
બરેલી એક વખત પતંગ તમારી ગોળ ખોડીને નીચે પડે ને તો ફાટી જાય. આ પતંગ ફાટે નહીં.
એમનો કાગળ છે ને હલકા હોય કાગળ,
જાડો ને પોચો કાગળ.
પોચો કાગળ જાડો.
આમ બધું માજી ના હોય.
બરેલી નથી ને? બરાબર
કેવી નીકળે, કેવી સારી નીકળે, ખરાબ નીકળે. ગેરંટી કરી આની ગેરંટી આપણે આવે, પોતાની બનાવટ છે.
બરાબર. આ હાડી અત્યારે કરેલી છે, આમાં ફિટ કરવાની ને આ પતંગનો.
હમ એમાં.
બરાબર. સ્ટાર વાળા પતંગ ને હળી જો કેટલી બધી પડી છે પતંગની જો. તો મિત્રો અહીંયા એવું છે કે છે ને આપણે જે પતંગ જોવે છે ને એ મળતા નથી. એમાં એવું છે કે આપણે બરેલી પતંગ જોવે છે, પણ અહીંયા છે ને બધા ખંભાતી પતંગ જ છે. જો બધી જગ્યાએ ખંભાતી પતંગ જ છે, બધી જગ્યાએ. આપણે જોવે છે બરેલી, પણ બરેલી મળતા છે નહીં પતંગ. અહીંયા છે ને બધી જગ્યાએ પતંગ તો ઘરે ઘરે પતંગ બનાવે. જો આ બધા ઘર છે ને એ બધા ઘરમાં પતંગ બનાવે છે જો, પણ છે ને બરેલી પતંગ નથી મળતા આપણને. તમને રીલની દુકાન બતાવું જો, દોરીની.
અરે નંબર લઈ લે ને, એક તો લઈ લે ને.
આ બધા દોરા જો મિત્રો, અલગ જ કંઈક દોરી છે મિત્રો.
હા હા,
જો બ્લેક દોરી મસ્ત છો.
દાગીના નાખી દે, ત્રણ દાગીના છે હો. પીઠક દર્શન, પીઠક દર્શન.
તો મિત્રો કેટલી મોટી ફિરકી છે, ત્રણ જો. અહીંયા છે ને છે ને આપણે રીલ પાવું ન પડે, ડાયરેક્ટ છે ને માંજાવાળી પાયેલી જ તે દોરી ફિરકીમાં આવે. જો ડાયરેક્ટ ફિરકી જ મળે. જો વધારે તો ફિરકી જ છે, આ બધી આની અંદર ફિરકી જ છે. જો ફિરકીમાં દોરી માંજો પાયેલો, હા ઓલરેડી જ આવે, બધી પાયેલી જ તે. જો આ રીતે આમ જીગા તારે આ લેવાની, જો આ જીગા આટું લેવાની, જો
મારે હા એ નથી લેવાની,
આ જ તે તને અપાવવાની.
એ નથી લેવાની.
આ ફિરકી જો કેવી મસ્ત છે. જો તમે છે ને બધા કરતા મોટા પતંગ બતાવું, જો બધા કરતા મોટા પતંગ શું આવડા, જો તમને બતાવું અહીંયા મસ્ત મજાના છે. જો આ છે બધા કરતા મોટા પતંગ. જો એ જીગા બધા કરતા મોટા પતંગ,
પાંચસો લઈ લેવી.
સાચું બોલશે, મોટા છે ને બધા કરતા.
હા, પાંચસો લઈ લેવી.
એ કોને અને આખ્યું જો. તો ફાઇનલી મિત્રો અત્યારે ઘરે પહોંચી ગયો છું ને મિત્રો છે ને અત્યારે હું ઘરે પહોંચ્યો કેટલા રાતના અગિયાર વાગી ગયા મિત્રો. અગિયાર વાગે છે હું ઘરે પહોંચ્યો ને મિત્રો આજે મેં કેટલી ગાડી ચલાવી ખબર છે? આજે મેં ગાડી ઓછામાં ઓછી અઢીસો ત્રણસો કિલોમીટર મેં ગાડી ચલાવી. ખંભાત પતંગ લેવા ગયા હતા ને જો મિત્રો પતંગ આવી ગયા છે, પણ પતંગ લેવા ગયા ને હાવ એટલે હાવ થાકી ગયો. મિત્રો અત્યારે છે ને આપણે પતંગ જોવાના છે, ખંભાતથી પતંગ લાવ્યા છે, પણ કેવા છે શું છે આપણે અંદર જોવા છે ને તમને તો હું બતાવું પતંગ. ચલો મિત્રો જો આની અંદર પતંગ તો ઘણા બધા છે, ફૂંકી ને ઘણી જાતના અલગ અલગ પતંગ છે. હું તમને ખોલીને જ તે બતાવું. ચલો, ફૂંકી છે પતંગ જો, પછી આવા ડિઝાઇન વાળા પતંગ છે. આ રીતે ફૂંકી છે. જો મિત્રો દિલવાળા પતંગ છે. જો બધા ખંભાતી પતંગ છે, મસ્ત પતંગ છે મિત્રો. આ જો મિત્રો બ્લેક પતંગ, આ જો મિત્રો લંબુ પતંગ, મિત્રો આ જો સફેદ ચીલ, દિલવાલી ફૂંકી. તો મિત્રો મેં ખંભાતથી છે ને આઠ અલગ અલગ ડિઝાઇનના પતંગ લાવ્યો છે. તમને પહેલા છે ને આઠે આઠ ડિઝાઇન બતાવું. ચલો, પછી આ કલર ચીલ, પછી આપણે છે આ કલર ફૂંકી, પછી આ છે ને આપણે લંબુ કલર ફૂંકી છે, પછી આ ડબલ હાર્ટ વાળા પતંગ છે, પછી આ હાર્ટ વાળી ફૂંકી છે, પછી આ સિંગલ હાર્ટ વાળું, પછી આ જો આ ડિઝાઇન ફૂંકી ડિઝાઇન છે, પછી આમાં અલગ ડિઝાઇન આ છે. ટોટલ મિત્રો જો આઠ જાતની ડિઝાઇન છે, જો અલગ અલગ. તો મિત્રો ખંભાતી પતંગ મસ્ત મજાના આવી ગયા છે ને અત્યારે છે ને મિત્રો હા હું થાકી ગયો છું એટલે છે ને જલ્દી સૂઈ જવું છે. તો વિડીયોનો એન્ડ હું આયા જ કરું છું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને આ ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો આપણે મળીએ બીજા વિડીયોમાં. Bye bye. તો મિત્રો ભૂલ્યા વગર ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.